કે ભાજપ વાળા ધમકી મારવાનું છોડો ધમકી તો એનો ધંધો છે પણ ભૂલથી ખોટું ખોટું કોઈ ધારાસભ્યના ખભે હાથ મૂકી દે ને તો બોલો બી જાય એમ કે હું પાર્ટી જોઈન કરી લઈશ મને કાંઈ કરતા નહીં એટલો બધો ડરનો માહોલ છે ગુજરાતીના બહુ પ્રતિષ્ઠિત કવિ ફુલચંદભાઈ શાહની એક કવિતા છે મેં એવું કીધું છે કે ડંકો વાગ્યો લડવૈયા શુરા જાગ જોરે શુરા જાગ જોરે શુરા જાગ જોરે ડંકો વાગી ગયો છે ભારત દેશની અંદર લોકશાહી બચાવવા માટે શુરા હોય એને જાગવાનું છે ચૂંટણીઓ ઘણી બધી વખત આવે છે વારંવાર આપણે નહીં હોઈએ તોય ચૂંટણીઓ આવશે આપણા જન્મ પહેલાં ચૂંટણીઓ આવી પણ આ બે હજારની લોકસભા જેવી ચૂંટણી હજારો વર્ષો પછી ક્યારેક જ આવતી હોય છે કે જ્યારે ચૂંટણી કોઈ પાર્ટી કે કોઈ નેતાને નહીં દેશને જીતાડવા માટે લડાતી હોય છે એવો સમય ક્યારેક જ આવે નેતાઓને જીતાડવાની ચૂંટણીઓ ઘણી આવશે પાર્ટીને જીતાડવાની ચૂંટણીઓ ઘણી આવશે ભારતને બચાવવા માટેની ભારતની અંદર લોકશાહી બચાવવા માટેની અને લોકશાહીની અંદર પણ બંધારણી સંસ્થાઓ બચાવવાની આ ચૂંટણી આવી છે એટલે એમ કહેવાનું છે કે લડવૈયાસુરા જાગજો ડંકો વાગ્યો છે હવે આપણી સૌની જવાબદારી બને છે કે આપણે આ ચૂંટણીની અંદર આપણું સર્વસ્વ હોમી દઈએ અને આમ આદમી પાર્ટીને ઇન્ડિયા ગઠબંધનને જીતાડવા માટે થઈ અને પૂરો આપણે બલિદાન આપીએ ત્યાગ આપીએ મહાભારતની અંદર પહેલા શ્લોકની અંદર ધૂતરાષ્ટ્ર જે સંજયને પૂછે છે કે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયોત્સવ મામકાષ્ટ પાંડુઆ કેમ કુરત સંજય એટલે એમ પૂછે છે કે યુદ્ધના મેદાનમાં ધર્મ ક્ષેત્રની અંદર કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં યુદ્ધ કરવા માટે ઉત્સુક મારા અને પાંડવોના બાળકો શું કરે છે મને રિપોર્ટ આપો મને બતાવો સંજયને એવું પૂછે એક બાજુ કૌરવોની અક્ષુણી સેના છે હણહણતા ઘોડાઓ છે રથ છે તીર ભાલા આધુનિક શસ્ત્રો દુનિયાભરની સેના ઊભી છે એક વખત ઓર્ડર છૂટે અને આમ ખેદાન મેદાન કરી નાખે એવી સેના ઊભી છે એક બાજુ ઇમાનદારીથી નિષ્ઠાથી સત્ય સાથે લઈને ઉભેલા પાંચ પાંડવો છે અને પાંચ પાંડવો સાથે ઈશ્વર તરીકે ભગવાન શ્રી કૃષ્ણ સાથે ઉભા હોય છે આપણી સાથે એવું છે કે એક બાજુ ભાજપની ઈડીની સેના સીબીઆઈની સેના એસબીઆઈ એના પાસે પોલીસ સરકાર ડેપ્યુટી કલેક્ટર મામલતદારો ગુંડાઓ બુટલેગરો કોન્ટ્રાક્ટરો માફિયાઓ હજારો લોકો એની સામે ઉભા છે અને એક બાજુ અરવિંદ કેજરીવાલ ભગવંત નાના નાના સૈનિકો ઉભા છે ને આપણી સાથે સત્ય છે આપણી સાથે ઈશ્વર છે દોસ્તો લડાઈ ભીષણ થવાની છે આસાન લડાઈ નથી અને આસાન નથી એટલે જ આપણે લડવાની છે દોસ્તો આસાન હોત તો કોઈ લડી લે આપણે તો એટલે લડવી છે કે આ ભીષણ લડાઈ ની અંદર ભીડાઈ જવું છે નામ લખાવવું છે ઇતિહાસની અંદર કે આમ આદમી પાર્ટી વાળા લડ્યા ને ગુજરાતમાંથી બે સીટો લગાવીને દિલ્હીની અંદર મોકલ્યા છે ઘણી વખત આગ લાગે આપણે જોયું છે જેમ કે વડોદરા હરણીની અંદર બોટ દુર્ઘટના બની મોરબીમાં કોઈ દુર્ઘટના બની એની પહેલા તક્ષશિલામાં આગ લાગી એની પહેલા ક્યાંક બીજે આગ લાગી અથવા ક્યાંય પૂર આવે અથવા ક્યાંય કોઈ હોનારત થાય તો બે પ્રકારની ઘટનાઓ સામે આવે કે એ આગ જ્યારે લાગી ત્યાં આજુબાજુમાં જે ઉભા હતા એમાંથી ભાગ્યા કેટલા અને અંદર કૂદીને જીવ બચાવવાની કોશિશ કોને કરીએ બે પ્રકારની ઘટના સમાજની સામે આવે આજ દેશની અંદર આગ લાગી છે તાનાશાહીની ભ્રષ્ટાચારની દાદાગીરીની આપણું નામ ભાગી જવા વાળા લખાવું છે કે કુદીન બચાવવા વાળા લખાવું છે આપણા બધાના હાથમાં છે દોસ્તો આપણે જોઈએ જયારે કોઈ ઘટના બને એટલે ફોટો આવે કે ઢેંકણાભાઈએ કુદ્યા ચાર છોકરાનો જીવ બચાવ્યો એનો વિડીયો આપણે બધા જ વાયરલ કરીએ વાત સાચી છે કે ખોટી જે કુદી જાય એનો ફોટો આપણે વાયરલ કરીએ આખી દુનિયાને બતાવીએ કે અહીંયા આગ લાગી કે અહીંયા દુર્ઘટના બની કે અહીંયા પૂર આવ્યું તો ફલાણાભાઈએ પોતાનો જીવ જોખમમાં મૂકીને ચાર બાળકો બચાવી લીધા કેટલાક લોકો પાર્ટી છોડીને ભાગે છે કાંઈ વાંધો નહીં ભગવાન એમને સુખી રાખે હો વર્ષ ના કરે પણ આપણે આગ લાગી હોય તો ભાગવા વાળા નહીં એની અંદર કૂદી જવા વાળા હોમાઈ જાય યા તો ચારનો જીવ બચાવી એવા માણસો છે એટલે બધાને મારી વિનંતી છે કે ઠીક છે આપણે અહીંયા બેઠા છીએ ખુશ છે આપણા નેતા બેઠા છીએ તાલી પાડીએ છીએ પણ આ હોલમાંથી આ મીટિંગમાં આ સભા પૂરી થાય પછી આપણી જવાબદારી ચાલુ થાય છે કે હવે ઘરે નથી જવાનું ઠેલો લઈ અને ચૈતરભાઈ અથવા ઉમેશભાઈ અથવા પાર્ટી જ્યાં જવાબદારી સોંપે ત્યાં આવતો એક મહિનો કેમ કે કાલથી તો ચૂંટણી જાહેર થઈ જવાની છે થેલો લઈ અને મતદાનના દિવસ સુધી આપણે વહ્યું જવાનું છે જ્યાં આપણને જવાબદારી મળે તો આપણે માનીશું કે સાચા યોદ્ધા થઈને આપણે આગમાં પૂજ્યા છીએ આ આપણી પરીક્ષાનો સમય છે મેં કીધું એમ નેતાને જીતાડવાની પાર્ટીને જીતાડવાની ચૂંટણીઓ સો આવશે આ ભારતને જીતાડવાની ચૂંટણી છે આપણા બાળકોને કહી શકશું કે અમારા સમયમાં તો એવી ચૂંટણી આવેલી કરો યા મરોની લડાઈ થઈ અને એમાં તમારા દાદા કે તમારા બાપા જે આગળ પડતા હતા એવું કહી શકીશું આપણે આપણને એની ખુશી થશે ગર્વ થશે એટલે બધાને મારી વિનંતી છે કે આપણે બધાએ પૂરી તાકાતથી આ ચૂંટણીની અંદર જંપલાવીએ આપણને ઉમેદવાર તરીકે શ્રી ચૈતરભાઈ ઉમેશભાઈ બહુ સરસ માણસ મળ્યા છે સમાજમાં આપણે જોઈએ છીએ કે ભાજપવાળા ધમકી મારવાનું છોડો ધમકી તો એનો ધંધો છે પણ ભૂલથી ખોટું ખોટું કોઈ ધારાસભ્યના ખભે હાથ મૂકી દે ને તો બોલો બી જાય જેમ કે હું પાર્ટી જોઈન કરી લઈશ મને કાંઈ કરતા નહીં એટલો બધો ડરનો માહોલ છે એવા સમયમાં ચૈતરભાઈ જેવો માણસ એક મહિનો જેલમાં રહીને આવ્યો તો હજુ આપણે તો ફિલ્મમાં ઝૂકેગા નહીં ઝૂકેગા નહીં આ રિયલ માણસ છે ઝૂકેગા નહીં ફિલ્મમાં તો શું છે એને કીધું હોય તારે આ ઝૂકેગા નહીં નો ડાયલોગ બોલવાનો છે એ બોલી નાખે રિયલ લાઈફમાં એ ઝૂકી જાય ભાજપવાળા ધોકો પછાડે તો અસલ ઝૂકેગા નહીં જો કોઈ હોય તો આ ચૈતરભાઈ વસાવાય બેઠા જેલમાં જઈને આવ્યા દોસ્તો એટલે આપણે એમ કહીએ કે ગમે એવડી મોટી ઈડી સીબીઆઈની સેના આવે આપણી પાસે આપણા દિલમાં સત્ય છે આપણા વિચારોમાં પ્રામાણિકતા છે અને આપણા નેતા અરવિંદ કેજરીવાલ છે એટલે આ લડાઈ આપણે જ જીતવાની છે દોસ્તો અને મહાભારતની છેલ્લી વાત કહીને પૂરી કરીએ કે મહાભારતનું યુદ્ધ થયું એક બાજુ આ બધી હજારોની સેના ઉભી એક બાજુ નાનો રથ લઈને અર્જુન ઉભેલા એટલે એને એમ થયું કે ભાઈ આટલા બધા માણસોને હું કેવી રીતે પહોંચીશ ભાજપ વાળા આપણા કાર્યકર્તાનું મનોબળ તોડવા માટે એમ કે ભાઈ તમારી પાર્ટી પતી ગઈ ને તમારી પાર્ટીમાં ફલાણાભાઈ વૈયા ગયા અને હવે કાંઈ થશે નહીં ઓલાભાઈ ઘરે બેસી ગયા પેલા ભાઈ ઉપર બેસી ગયા આવી રીતે આપણું મનોબળ તોડવાની કોશિશ કરવામાં આવે અર્જુનની હાલત એવી હતી મહાભારતના મેદાનમાં કુરુક્ષેત્રના એને એમ થતું હતું કે આ પહોંચી શકાય કે નહીં પહોંચી શકાય અમારા બેટા કૌરવો તો બધું મોટું લઈને આવ્યા છે એ વખતે ભગવાન શ્રી કૃષ્ણએ એને કીધું કે હતોવા પ્રાપ્ય સી સ્વર્ગમ જીતવા વા ભોક્ષસે મહિમ તસ્માત ઉત્તિષ્ઠ હૈ કોંતે યુદ્ધાય કૃત નિશ્ચય એણે એમ કીધું કે આ યુદ્ધના મેદાનમાં મરી જાયશ તો સ્વર્ગ મળશે લડવા બદલ બલિદાન આપવા બદલ તને સ્વર્ગમાં સ્થાન મળશે યુદ્ધને જીતી જઈશ તો આ દુનિયાના તમામ ભોગ ભોગવવા મળશે માટે હે અર્જુન યુદ્ધનો નિશ્ચય કર ઉભો થાય લડવાનું ચાલુ કર આપણા માટે એ પરિસ્થિતિ છે કે આ યુદ્ધમાં જીતી જઈશું તો ભારતનું ભાગ્ય બદલવાની તક આપણને અરવિંદ કેજરીવાલજીને ભગવંત માન સાહેબને મળશે કદાચ નહીં જીતીએ તો બાળકોને કહેવાતા કે તમારો બાપો કોલર ઉંચા રાખીને લડતો હતો કાંઈ વાંધો નહીં આપણા માટે કરો યા મરોની લડાઈ છે એવા સમયે માનની ભગવંત માન સાહેબ માનની અરવિંદ કેજરીવાલજી આપણો ઉર્જા વધારવા આપણો ઉત્સાહ વધારવા માટે આપણી વચ્ચે આવ્યા છે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું આપ સૌ અરવિંદ કેજરીવાલજીના બાહોશ સૈનિકોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અભિનંદન કરું છું અને આપ સૌને વિનંતી કરું છું કે આ યુદ્ધની અંદર ઝંપલાવી દેવાનું છે અને જીતીને બતાવવાનું છે દોસ્તો ભારત માતા કી ખૂબ ખૂબ આભાર ગોપાલભાઈ જોશીલી વાણીમાં એમણે મહાભારતનો દાખલો આપ્યો અને આવું જ થયો લાગતું હોય કૌરવો જીતી જશે જીતી જશે જીતી જશે કૌરવો પાસે શું નહોતું દુશાસન દુર્યોધન કર્ણ અશ્વથામાં પિતા દ્રોણાચાર્ય આ બધા હતા સંઘર્ષ કરવો પડશે મને હમણાં સર અભી ભાજપાવાલોને એક તય કી હે पार्टियों में से किसी भी तरह तो डराओ धमकाओ या तो बुलाओ यार कुछ रखा नहीं है इधर आ जाओ तो चार पांच लोग उधर से दूसरी पार्टी से गए थे तो बीच में मुझे मिलने आए कि यार वहां तो सिर्फ एक ही कार्यक्रम है एक ही दिन बुलाते हैं फिर तो जाने की भी मनाई है अछूत वो व्यवहार करे आ महीना भाजपा भाजपा एवं क्यों कि जितला आए ने बकरी ने पूरी दो शुकाम तो सामने विरोध न करवो जो कारण कि उन्होंने प्लान करके रखा है कि जैसे 400 का सिलेंडर 1100 किया अब 2000 करना चाहते हैं अब 2000 करेंगे तो सामने अगर लोग विपक्ष में होंगे तो आवाज उठाएंगे उन्होंने तय करके रखा है कि पेट्रोल का भाव 62 था वो अभी 9500 तक चल रहा है उनका 150 करना चाहते हैं ताकि कोई विरोधी ना करे यहां पूरा कॉन्ट्रैक्ट कर्मचारी की फाइलें आ चुकी है अब तो वो पुलिस में भी कॉन्ट्रैक्ट कर्मचारी करने की बात कर रहे हैं आउटसोर्स मजा करो बच्चे एट कोई होट विरोध करे नहीं आख्यत्र मित्रों भूल थी बेहजार चौबीस पची ना जो भारत आजादी मेड़वा बहुत समय लगे શહીદ ભગતસિંહ જેવા કેટલાય લોકો એ બલિદાનો આપ્યા ને ત્યારે અંગ્રેજોમાંથી આપણે છોડાવી શક્યા છીએ આ ભાજપ બીજી દેશી અંગ્રેજ છે અને એના હાથમાં જો કાયમી વયું ગયું તો આ વન ઇલેક્શન વન નેશન તો ફરીથી આપણામાં તાકાત નથી બસો વર્ષ સુધી આપણે છોડાવી શકીએ આ સ્થિતિ છે એટલે ઘણા લોકો લાલચમાં પડતા નહીં આ બધી વાતો એટલા માટે મારે કહેવી પડે છે કે અત્યારે બકરીને ડબ્બા પૂરવામાં હાલે છે અત્યારે એટલે કહું છું તો माननीय मान साहेब मित्रों कोई सरकार नो पह दिल्ली नहीं सचा था थी, थी। सर केरला के मुख्यमंत्री कौन है हमें नहीं मालूम है तमने खबर है आंध्र प्रदेश नो कौन से मुख्यमंत्री नहीं पता ओरिशा का मुख्यमंत्री कौन है पता नहीं है लेकिन एक मुख्यमंत्री था दिल्ली का आज और पूरे भारत में जिसकी चर्चा हो रही थी और दूसरा मुख्यमंत्री भगवान ने ईश्वर ने वाहे गुरु ने दिया वो हमारा मान साहब है और इतना नहीं मान साहब ने जो काम करके दिए हैं देखो पार्टियां दो तरह से होती है एक तो लोभ लालच ईडी सीबीआई से सबको अपने में ले लो और दूसरा होता है काम करके विपक्ष को खत्म कर दो यार काम कर दो ना हमें कहां राजनीति करनी है हम भी छोड़ देंगे काम तो करो किसानों का कर्जा माफ करो કોન્ટ્રાક્ટ કર્મચારી કો પરમાનેન્ટ કરો તો હમે કમ તો અચ્છી ખાતે નોકરીયા કરે કેજરીવાલ સાહેબ નોકરી કરે થે માન સાહેબ આર્ટિસ્ટ મા બતાિસ્ટી અમ હો ગઈ તો એ આમ આદમી હૈ મિત્રો એટલા માટે બે પોણા બે વર્ષના શાસનમાં પંજાબમાં એટલા કામો થયા છે તો હું માન સાહેબ ને કહીશ કે એ Eñá, xambo dan